જય મા મસાણી મેલડી, જય મામા સરકાર. હર વિઘન, હર કષ્ટ, હર બુરી શક્તિ, હર દુશ્મનથી બસાવે ને દુશ્મનને પણ રાજી કરે એવી મારી મા મસાણી મેલડી તાપીના પાળે બેઠી. પણ આ વિડિયાને પૂરો જોજો, અંત લગી જોજો. આપા ખેતલાનો ઇતિહાસ બોલવાનો છે કે વકાતર કુળ ભરવાડની માલપા આપા ખેતલા કઈ રીતે આવ્યા અને આ બારોટના ચોપડે ઇતિહાસમાં નામ લખેલું છે અને એ આપા ખેતલાની વાત કરવાની હોય. જગ 33 કરોડ દેવતાનો આગેવાન આપા ખેતલાની વાત કરવાની હોય. એ અમુક મૂર્ખા માણા કહેતા હોય, મારે આ નવરાત્રિ છે એટલે કાંઈ બોલવું નથી. અમુક મૂર્ખા માણા કહેતા હોય કે કડુકાની માલપા ડેંડા છે, આ છે, તો એને કહે તારો બાપ ન્યા જાજે. અને એને 8 દિવસ ખમો, પછી બતાવશું એને, વિડિયા ઉતારીને બધું કહીશું એને. માતાજીનું અપમાન પણ કર્યું છે, વિડિયા પણ એના જોઈએ છીએ, પણ એવા નરાધમને અમે કહીએ છીએ. એ આપા ખેતલાની વાત કરવાની છે. તો આપો ખેતલો કોણ હતા? ધનરવતી નાગણી અને શંકર જેવા જેના પિતા. એ ધનરવતી નાગણી જગ 33 કરોડ દેવતાને રાજા રાવણે કેદ કરી દીધા હતા. વા વાહિંદુ કરે, પવન પાણી ભરે અને અગ્નિ રોટલા ઘડે, એવા રાજા રાવણે કેદ કરેલા જગ 33 કરોડ દેવતાને, એમાં હરિએક દેવી દેવતાને કેદ કરી દીધા હતા. અને ત્યારે આપા ખેતલાનો ખીજડાના નીચે જલમ ચોથો. એ આખો આપા ખેતલાનો ઇતિહાસ તો બહુ મોટો છે, પણ અમુકની પાસે ટાઈમ ન હોય તો ટાઈમ કાઢીને આ વિડીયો જોજો. આપણા સનાતન ધર્મની માલપા સત્ય હું છે ને એ હું તમને બતાવે કે સનાતન ધર્મ કોને કહેવાય. મારી માં મસાણી મેલડી જે રસ્તો બતાવે ને એ બોલીએ છીએ અમે. અને ઇતિહાસના ચોપડે જે નામ લખેલા ને એ કોઈ પૂછી ન શકે. ઈ કાના ભુવા વકાતર કુળ પોતે મોમાઈ દેવના ભુવા અને હડમત્યાની માલપા કડુકાથી હડમત્યાની માલપા દુકાળ બિતાવા ગયા છે. એ ગાડર બકરા છે, થોડીક ભેંસું છે, થોડીક ગાયું છે, અને એ લઈને ગયા છે. અને તેથી એમ કહેવાય છે ગામમાં રહેતા રબારીઓને અગ્નિ મળી વરસવા કે ભાઈ આજે એક ઘર ભરવાડનું આવ્યું છે તો કાલ 5 ઘર બીજા આવશે. ભરવાડની માલપા એકતા છે, 5 ઘર બીજા આવશે ને તેથી એમાં કહેવાય કે તમે કાના ભુવાને મોઢે મોઢ જઈને સંભળાવો કે કાના ભુવા તમે તમારો ઉસાળો વગી અને તમે તમારા વસનમાં વયા જાઓ, નકર તમને ભારે પડશે. એમાં એક રબારી આવીને સંભળાવ્યું કે કાના ભુવા તમે તમારો ઉસાળો વગી અને તમે તમારા વતનમાં વયા જાઓ. આપો ખેટલો પેલા રબારીઓના ઈષ્ટદેવ અમરાપુરની માલપા હતા. આખો ઇતિહાસ હું બોલેશ પણ તમે પેલા સાંભળજો.
અને ત્યારે એક રબારી આવીને કીધું કે કાના ભુવા, તમે તમારો ઉસાળો વગી અને વતનમાં વયા જાવ, નકર તમને ભારે પડશે. ત્યારે કાના ભુવાએ બહુ સરસ જવાબ દીધો. હાથમાં માળા ફરે છે મા મોમાઈની. એ માળા ફરતી હતી એની માલપા એમ કહેવાય છે કે કાના ભુવા એટલું કીધું, ભાઈ અમે તો માલધારી સોરું સહી, 100 મહિના અહીંયા રહેવાના, 100 મહિના બીજે રહેવાના, હું કાલે અહીંથી નીકળી જવાનું છું. એ હવારનો પોર થયો કે ભલે ઉગા ભાણ ભાણતી હારા લાવ ભાવેણા, જીવન મરણની લગમાણ, તું તો રાખજે કાશી બરાવુદ. ઈ હુરજ નારાયણ એમ કહેવાય છે કોર કાઢીને અહીંથી કાના ભુવા નીકળવાની તૈયારી કરે છે. ગામમાં રહેતા પટેલિયાએ કીધું, કાના ભુવા તમે તો અમારા ગામનું નાક છો, તમારે અહીંથી નથી જવાનું, હવે તમને રોકવા તો છે પણ થોડીક તમને જમીન આપીશ. એ કાના ભુવા ગામની લાગણીએ રોકાઈ ગયા. એ ગામની લાગણીએ રોકાઈ ગયા ને એમાં એક દીનો સમય છે, એનો દીકરો આનંદ છે, એ ગાયું ભેંસું ગાડર બકરા દોવા ગયો છે ને એની માં પૂનીમાં છે, એ પૂંજીમાં રોટલા ઘડે છે ઘરમાં. અને કાના ભુવા બરોબર દિવસ આથમવાનો ટાઈમ છે ને ફળી વિશાળે ખાટલો રાખી અને માં મોમાઈની માળા ફેરવે છે. તું હી મોમાઈ, તું હી મોમાઈની માળા ફેરવે છે. એ તું હી મોમાઈની માળા ફેરવે ને 25 દુશ્મનોનું ટોળું કાના ભુવાના ઘર માથે ટાટકું છે. એ કાના ભુવાના ઘર માથે ટાટકું ને એટલી જ વાત કરી કે હે ધરતીના ધણી આપ બાપા ખેટલા, હે અમરાપુરની માલપા રબારીઓના ઈષ્ટદેવ બાપ, જો તું મારી વારે આવીને હું તો મારા વકાતર કુળનો દેવ બનાવું. એ કાના ભુવાની વારે આપો ખેટલો ભરવાડનું રૂપ લઈને આવ્યા અને ભરવાડનું રૂપ એ લઈને આવતા તો એમ કહેવાય છે કે એકુકા દુશ્મનોને બબ્બે લાકડીયું કરતા ગામની બહાર તગડી મેક્યા અને ત્યાંથી આપો ખેટલો અદૃષ્ટ થઈ ગયા. ઈ કાના બુવાએ કીધું કે હવે આપણા ગામની અંદરમાં રહેવાનો હક નથી, બેટા આનંદ તું હવે ઉસાળો લઈ અને કડુકાની માલપા જા અને હું અમરાપુર જાઉં છું. એ અડધી રાતે એમ કહેવાય છે કે રબારિયું ભુવા પોતાનો પાટ નાખેલો છે, ત્યાં આપા ખેટલાના વાવડ પૂછે પણ કાંઈ વાવડ મળતા નથી. એમાં કાના ભુવાને એટલી જ વાત કરે છે રબારિયું ભુવા કે કાના ભુવા, આ અડધી રાતે આવવાનું કારણ શું? કે બાપ મારા ઘરની માલપા 25નું દુશ્મનોનું ટોળું ટાટકું હતું અને મેં કીધું કે જો તું મારી વારે આવીને તો મારા વકાતર કુળનો દેવ બનાવું, ત્યારે આપો ખેટલો મારી વારે આવ્યા હતા બાપ, એટલે મારા વકાતર કુળનો ઈષ્ટદેવ બનાવવા આવ્યો છું. અને ત્યારે આપા કેટલાય રજા આપી કે જાઉં, હું કાલ સવારનો પોર થાય ને ત્યારે મારા હામૈયા કરવા માટે તૈયાર રહીશું. ઈ એમ કહેવાય છે કે કાના ભુવા કડુકા આવે છે અને હવારનો પોર થયો, અનોખું રૂપ છે દાદાનું, માથે એમ કહેવાય છે કે તિલચુર છે અને એમ કહેવાય છે કે આમ હાલ્યા આવે છે.
આવતા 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 એમ કહેવાય છે કે ભાદરવાનો થોડોક તડકો તપતો હતો અને એમાં એક આયરના દીકરાએ કીધું હતું કે આ ખોળિયામાં આવતા રહ્યો, અહીંયા આવતા રહ્યો. ત્યારે એ ત્યાં આવતા રહ્યા અને પછી ત્યાં મઢમાં બેઠા. અને પછી તો કાના ભુવાની ત્યાં મહેમાનો આવે, હારો નાર આપા ખેટલાના પણ કહુંબા દેવાય, અનેક મહેમાનો આવે, કયક કયક તો આપા ખેટલાના એક જગ્યાએ નહીં પણ 21 જગ્યાએ પરસા આપા ખેટલાના દેવાય છે. એમાં બનાવ એવો બને છે કે આપા ખેટલાની સેવા કરતા કરતા કાના ભુવાની ઉંમર પૂરી થાય છે. કાના ભુવાની 101 વર્ષે ઉંમર પૂરી થાય છે અને ત્યારે પછી સમગ્ર ગુજરાતના ભરવાડો એની શમશાન યાત્રામાં આવે છે. એમાં આપો ખેટલોય ભેગા ગયેલા છે. આપો ખેટલોય ભેગા ગયા અને વાત એવી બને છે, બધી શમશાન વિધિની જે વિધિ હતી દેનકરિયા દઈ અને પછી હવ હવની જગ્યાએ હવ નીકળી જાય છે. પણ કોઈએ એમ ન કીધું કે હાલો આપા હવે બહુ છું, આપા ખેટલાને એવું કીધું નહીં કોઈએ. અને આપા ખેટલાએ ભાઈ ભરવાડ વકાતર તો નહીં પણ તમામ ભરવાડ સમાજની સામે આપા ખેટલાએ રિહામણા લીધા છે હો. બધાને દર્શન આપે પણ ભરવાડનું છોકરું 100 મહિનાનું જાય તોય દાદા દર્શન ન આપે. ઈ ટાઈમ જાજો માથેથી વીતી ગયો, ત્રણેક વર્ષ વીતી ગયા અને પછી ડાક ડમરું વાગે છે અને આયા બરોબર બેનું દીકરીયું, ભરવાડની બેનું દીકરીયું છે, એ નાના નાના છોકરાને પડતા મેકીને આપા ખેટલાને પ્રાર્થના કરે છે કે હે બાપ ધરતીના ધણી આપા ખેટલા બાપ, અમારા વડવાએ જે કાંઈ ગુનો કર્યો અમે તો તને માફી માંગી, અમારી કાંઈ ભૂલચૂક હોય તો માફ કરજો. એમ કહેવાય છે કે લગરા ભુવાના પડમાં આપો ખેટલો આવે છે અને ત્યારે કહે છે કે ખમા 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 ખમાના ખમકારા કરે ને એમ કહે કે જગત 33 કરોડ દેવતાનો આગેવાનો આપો ખેટલો બોલું. વકાતર કુળને તો નહીં પણ હું ભરવાડ સમાજને જાજી ખમાયું આપું છું બાપ. પણ જોજો, સારા કામ કરજો, મારા નામ ઉપર કોઈ ધતિંગ કરતા નહીં. અને જો એક દીના સમય દુનિયાની અંદરમાં નામ બનાવું ને તો માનજો કે આપો ખેટલો બોલ્યો હતો. એ આપો ખેટલો 102 વરીએ કાના ભુવા દેવલોક પામ્યા, પછી લગરા ભુવા ત્યાં સેવા કરતા હતા. અને હજી હાલ હું કોઈ દી કડુકા નથી ગયો, પણ આ ઇતિહાસ જે બોલ્યો પછી એમાં એક પરસો આપવાનો એવો છે કે ઉત્તર ગુજરાતની માલપા ગરીબ ભરવાડ છે. એ ભરવાડ એમ કહેવાય છે કે એને હાવ કાંઈ ત્યારે તો લાઇટ બાઇટનું કાંઈ અંજવાળું નહીં, અને ત્યારે બે નાના નાના દીકરા છે, બે નાના નાના દીકરા છે અને એ દીકરા એમ કહેવાય છે કે એક સિટકો ભરે છે, સિટકો ભરે છે અને ત્યારે નાનો ભાઈ એમ કહે છે કે બાપા આપા જોવો ની આ મને મોટો સિટકા ભરે. એ ઘડીક શું તો નાનો કહે કે આ મને મોટો સિટકા ભરે. એમ બે અલગ અલગ બોલે છે. પણ જે ઓલાએ દીવો કરીને જોયું તો એક બે હાથનો કાળોતરો નાક બે દીકરાને ડખ દઈ દીધો છો બાપ.
બે દીકરાને ડગ દઈ દીધો ને ત્યારે એ ધરતીના ધણી આપા ખેતલાને યાદ કર્યો કે હે આપા ખેતલા, આ મારા દીકરાને જો ઝેર ઉતરી જાય ને તો હું હાલીને કડું કે માનતા આવે, હું હાલીને કડું કે માનતા લઈને આવેશ. અને ત્યારે એનો એ નાગ પાસો ઝેર એનું સૂસી લે છે અને એ બે દીકરાને હરજીવન કરે છે. મિત્રો, એ બે દીકરાને હરજીવન કરે છે. એમાં બનાવ એવો બને છે કે એ બે સમગ્ર ગુજરાતની માલપા એ આપા ખેતલાનું નામ તો ગુજે છે, પણ આ બાપ દીકરો તણે હાલી ભાદરવાનો ધોમ તડકો, ઝાડના દાણા નાખો તડ તડ કરતી ધાણી ફૂટી જાય એવો ધોમ તડકો છે. અને હાલીન જાય છે કડુકા માનતા લઈ, હાલીન કડુકા માનતા લઈને જાય છે. એમાં બનાવ એવો બને છે કે ભરવાડના રૂપમાં આપો ખેટલો હાંડિયો લઈને જાય છે. કીધું ક્યાં જવું છે બાપ? કે અમારે હાલીન કડું કે આપા ખેટલાની માનતા લઈને જવાનું છે. કે બાપ, આપા ખેટલાએ તમારી માનતા પૂરી કરી, આમ જોવો તો ખરા નાના નાના પહોળા છે, નાના નાના દીકરા છે, એના પગમાં સંપલ નથી, તો તમે હાલો મારા હાંડિયા ઉપર બેસી જાઓ, મારે કડુકે જવું છે. કે ના બાપ, અમારે હાલીને જવાની માનતા છે. કે નહીં બાપ, મારા હાંડિયા ઉપર બેસી જાઓ, મારે તમારી માનતા પૂરી થઈ ગઈ. હાંડિયા ઉપર બેહાડી લે છે. અને જેવું કડુકા આવે છે એ કડુકામાં નીચે એને ઉતારે અને પછી એ થોડાક આગળ જઈને પાછું વાળું જોવે કે ત્યાં કોઈ નહોતું બાપ. એવો જ બનાવ એક બનાવ એવો બને છે કે એક દલિતની દીકરીને, એ દલિતની દીકરીને એક હાતમ આઠમ કરવા આવી અને એને હરબ ડસ દીધો છે. અને દવાખાનાની માલપા એ બાટલા સડતા નથી દલિતની દીકરીને, એ બાટલા સડતા નથી. એવા બનાવ એવો બને છે કે એક ભરવાડના રૂપમાં આપો ખેટલો પોતે આવીને કહે ભાઈ મારી પાસે મૂડો છે, આ દીકરીને બાંધો. એ દીકરીને મૂડો બાંધ્યો અને કીધું કે જો તમને સારું થઈ જાય ને તો આપા ખેટલાની જય બોલાવજો અને ત્યાં જે કાંઈ તમારે માનતા સડાવી હોય સડાવી દેજો. એ ઘડીક શું ત્યાં ડૉક્ટરના રિપોર્ટ પાછા પડી ગયા અને એ દીકરીને એમ કહેવાય છે કે બાટલા સડવા માંડ્યા અને દીકરી હરજીવન થઈ. અને પછી ગળુકાના આપા ખેટલાની હોસ્પિટલની માલપા જઈ બોલાવી છે. આવા તો અનેક આપા ખેટલાના પરસા છે. અને ધરતીનો ધણી જગત 33 કરોડ દેવતાનો આગેવાન અને દિવાળીને દિવસે એમ કહેવાય છે કે દીવા પગટે એ એમ કહેવાય છે કે રાજા રાવણને એમ કીધું તો આવો અનેક ઇતિહાસો છે એ લઈ અને હું આવીશ. માતાજીના નવલા નોરતા છે. તો સૌને જય માતાજી, જય મા ભગવતી, જય મા મેલડી, જય મામા સરકાર.